સુરત ામના આરોપી નું શંકાસ્પદ મોત થયું જેલમાં ઉલટી અને તબિયત બગડતા સારવાર માટે હોસ્પિટલ લાવવામાં આવ્યો સારવાર દરમિયાન કાચા કામ ના આરોપી મહેશવાળાનું મોત ઉત્તરાયણ પોલીસ બાદ ચોક પોલીસ દ્વારા ધરપકડ કરી હતી બાદ માં આવ્યો હતો મોતને લઈ સચિન પોલીસે બાબતે તપાસ શરૂ કરી સત્ય માટે હંમેશા સાથે જોડાઈ રહો આર સુરત ન્યુઝ ચેનલ ની સાથે મારું નામ છે સુરેશ શું ઘટના બની છે એમ બનેલું છે જે વ્યક્તિ અત્યારે મરનાર છે મારા રહી છે ભરત મહેશભાઈ વાળા એનું એમનું નામ છે મહેશભાઈ વાળા ઉર્ફે ભરત કે છે એને એમને કોઈ પણ ગુનામાં પોલીસ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનથી પકડવામાં આવ્યો હતો ઉત્તરાયણ પોલીસ સ્ટેશન પકડ્યા બાદ એને ચોક પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો હતો ચોક પોલીસને કોઈ પણ કાર્યવાહીને અટક કર્યા બાદ એને ભરૂચ પોલીસ સ્ટેશને લઈ ગયા હતા ભરૂચથી લઈને ભરૂચથી એક દિવસ રાખીને એને ડાયરેક્ટ લાજપોર પોલીસ લાજપોર જેલમાં એને દાખલ કરવામાં આવ્યો લાજપોર જેલમાંથી દાખલ કરી એને કોઈ પણ અચાનક ઉલટી કે દુખાવા થવાનું એવું બનવું કે બીમારી બતાવી ડોક્ટરભાઈ તપાસ કરી ડાયરેક્ટ સિવિલ હોસ્પિટલમાં તપાસ કરવામાં આવી સિવિલ હોસ્પિટલમાં એને સવારના દસ વાગ્યાના ગાળામાં લાવેલા દસ દસ વાગ્યાના ગાળામાં લાવેલા અને એ વ્યક્તિના ચોક પોલીસ સ્ટેશનેથી મને એક હિરીષ વસાવા કરીને ફોન આવેલો અને એમણે મને સાત વાગે જણાવેલું કે આ વ્યક્તિનું મૃત્યુ થયેલું છે કયા કારણે થયું છે કેમ થયું છે એ કાંઈ નહીં જણાવેલું જણાવીને પછી ડાયરેક્ટ ફોન કર્યો મેં મારા મોટા ભાઈને ફોન કર્યો અમે બંને રાતના જ્યાંથી કામ મેખી અને સિવિલ હોસ્પિટલ આવ્યા સિવિલ હોસ્પિટલ આવીને અમને કોઈ પણ બાબતની માહિતી આપવામાં આવી ના પણ બોડી જોવા દીધી લાશ જોવા દીધી કોઈ પણ કીધું અને જે પોલીસના હાથમાં હતો મતલબ પોલીસ એના રવિ પાટીલ કરીને છે એમને ફોન એને ફોન કર્યો તો એ અમને કોઈ પણ રિસ્પોન્સ કે એમ કહે છે કે મારી ગાડી એક્સિડન્ટ થઈ છે ઉલટી થઈ ગઈ છે ફસાઈ ગઈ છે એવું કઈ કઈ રાતના અડધી કલાક અડધી ઘટનામાં એમ જ લાગે છે કે જયારે અમને જોવામાં આવ્યું એ વ્યક્તિના માથામાં વાગેલું છે હાથમાં પાટો બાંધેલો છે પેટમાં સીઝન છે બોડી બધે પણ ઇન્જરી કરેલી છે અને એવું લાગે છે કે આ વ્યક્તિને ઢોર માર મારી નાખવામાં આવેલો પોલીસ પાસે પાસેથી એ જ માંગ છે કે આની રિપોર્ટ કરવામાં આવે છે પોલીસ કર્મચારી ને બધા ઉપર ઇન્ક્વાયરી કરવામાં આવે એના ઉપર એફઆઈઆર કરવામાં આવે બીજા નંબરમાં કે એ જ્યાં પોલીસ સ્ટેશન થી લઈને લાજપર જેલમાંથી લઈને સિવિલ હોસ્પિટલમાં ફસાડવામાં આવે એ તમામ ટોટલિંગ વિડીયો રેકોર્ડિંગ જોઈએ